જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો છે કેડમો બોલ ફસાઈ હેડો અને ઇનામ જીતો. લાવ ભાઈ બોલ, લાવ એક દીધા લાવજો.
કરી બતાવો એ.
હા, બે બે પાર્ટનર વચ્ચે આપણે ચેલેન્જ રાખવાની છે આજે કે હું ભૂપતજી બે જણા આયા હળવા કરી દે.
લાયકી હવે. ઉવે ઉવે.
એ આજે કમરનો ભાગ છે ને, આટલે આપણો બોલ ફસાવવાનો છે, બરાબર?
હા, બરાબર બરાબર.
આટલે આ કમરનો ભાગ છે.
કમરના ભાગમાં
હવે ઓમ ઓમ થઈ જાઓ.
હા હા, એમ હેડવાનું છે હો બધાને.
ટાઈમિંગ ઉપર આપણે ચેલેન્જ રાખવાની છે અને ત્રણ ઇનામ રાખવાના છે.
હમ
પહેલું, બીજું, ત્રીજું. પહેલા નંબરને પંદરસો, બીજા નંબરને હજાર અને ત્રીજા નંબરને પાંચસો રૂપિયા. જેવું હોય સ્ટાર્ટ કહેવામાં આવશે એટલે બે જણા હેડ છે, હેડો લે.
દોડો તો ચાલે.
એ તો ભાઈ ટાઈમિંગ ઉપર, બરાબર? હોમાં પાટે પકવાનું છે.
બસ બસ,
આજે
બરાબર.
જો દડો વચ્ચે પડતો થાય બળુભા
પાટો જોવો બરોબર,
હા, બરાબર.
તો ટીમ ફેલ.
જે ઓછા ટાઈમમાં પહોંચશે એ ટીમ વિજેતા થાય.
હમ જો આપણે પાટો દોરેલો જ છે એટલે પકવાનું છે.
સાત ટીમો છે ટોટલ.
હમ
એટલે જઈને આવવાનું.
હા, ના તો
નહીં નહીં આવવાનું, જવાનું જ ખાલી.
જવાનું જ રાખો, જઈને આપવું તો.
કાઠું પડી જાય દડો છે ને
પાટો નજીક
હમ
તો શેટો કરતા હોય છેલ્લે પેલે.
હા તો પાટણ હું અંતર વધારે નાખું.
પાટો શેટો કરો તો. હા હા, પાટો શેટો કરો. હા, નજીક પડશે.
ચલો,
તો પેલી બાજુ આપણે ડીકે પાટો દોરો છે.
પેલા અંતર નજીક રાખ્યું તું એટલે આપણે અંતર વધાર્યું છે, બરોબર?
હા,
હવે પહેલી ટીમ છે ગુલીની, ગુલી અને
લે તું હેડ છે ને, મારા કોઈ જોવાનું આવતું નહીં.
અને ભૂપતજી બે જણા
બુબજી, બે પાડા.
બે બે દડા
એ ટાઈમર ચાલુ કરો.
અરે બે દડા છે વચ્ચે દડો હોય, દડા ભેગા થયા.
શૂટિંગ આડું ઉતરશે, ઓર રાખજો
વારા હજી વાર.
ચલો સ્ટોપ લા, ચાલુ કરીએ લાઈ.
બધા. શૂટિંગ આમ ઉતરશે, આડું ઉતરશે. તો તમે જોઈ લો ટીમ, બે
ચલો ભાઈ, રેડી?
હા, રેડી.
ભયાનક ચહેરા.
જીતવા માટે તૈયાર?
પાટાની બહાર રાખવા તા કે
એક જણો બહાર અને એક અંદર.
હા, એક જ જણો બહાર
ના ના બે.
હા, એક જણો બહાર ને એક જણો અંદર.
હા હા, વચ્ચે રાખો.
હા હા
એ ભૂપત તાર કિનાર પર પગરાશ.
હા હા, ચલો ભાઈ, રેડી?
બરાબર, રેડી.
આમ પેલા કાન કમ્પ્લીટ ગુલી પાટો ક્રોસ કરીને
કેજો હો તમારે.
રેડી પહેલા.
પછી ટાઈમ સ્ટોપ કરજે.
હમ ગુલી જીતવા માટે તૈયાર?
ચલો રેડી.
સ્ટાર્ટ.
ઉભો દળવે ઉભો દળવે.
એ લાડા હળવે હળવે.
શું મગજ તો એનું હવે બુબત બુબત બુબત.
હા હા, તું તાર જોર કર ને, મારા હું દબાઈ દે.
આ સંપ ત્યાં જમ્પ અમો હમ બતાવજો.
તાકાત રાખ, તાકાત ફૂલ રાખ.
તમે હેન્ડ તું હળવે
ગીતો ગો કે લે, ગીતો ગો, ગીતો ગો એના માટે.
તું સીધો સીધો જ જોર કર.
આપણો આમ સાઈડમાં રહો.
બરોબર બાગુ બાગુ હા એટલું હે.
હું વધારે નહીં હેડતો, તને લાગે એવું.
તો તમે જોઈ લ્યો, પાટો પીણા દોરેલો જ છે, પાટા પોકવાની તૈયારી જ છે.
કર તાકાત. બસ બસ બસ, લિમિટ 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 limit limit.
હવે sheet લિમિટ લિમિટ લિમિટ, કારણ કે જીતશી તો જો પહેલી ટીમ જીતી જાય અમે નક્કી ના કહેવાય.
જવા દે. આ બાજુ આ બાજુ તાકાત કર.
કેટલો ટાઈમ થયો ભાઉ?
ચાલીસ સેકન્ડ,
ચાલીસ સેકન્ડની અંદર આવી ગયા છે. જબરદસ્ત કહેવાય.
સેકન્ડ નહીં, સેકન્ડ.
ચાલીસ સેકન્ડ.
સેકન્ડ કહેતા
ચાલીસ સેકન્ડ.
ભલે શ્રીખંડ નહીં, શ્રીખંડ નહીં, આ શિયાળો ચાલુ છે, શ્રીખંડ
શિખર ને
ભૂલ થઈ ગઈ.
અત્યારે ના હોય.
હા,
હા, આ તો સેકન્ડ બતાવે.
ના, ફિક્સ સેકન્ડ છે આમાં.
તો તો વધો ના આવે, સૌથી સારું એ.
ચલો ભાઈ, બીજી ટીમ કોની હે તુજો?
મહેન્દ્રસિંહ અને વાઘુભા.
એ એ એ
એ એ એ તો પેલા ટ્રેનિંગ લીધી. એ ટ્રેનિંગ ના લે, ટ્રેનિંગ ના લે.
લેડો, એ ઓવર સ્માર્ટ થાય.
લે ખાલી
બે બે હોશિયાર આવી એટલે આવું થાય.
ઘૂમતા તમારે હેડો હો.
જોયા
બાબુકા, આપણે દડો ભલે પડી જાય પણ આપણે દોડવાનું છે, ઓછા ટાઈમમાં જીતવાનું હું.
હા, બ્રેક કર. પાછળથી રાખવાનું કોક રે ચાલુ. એ તો પાર્ટનર હે યાર અમારો.
એ એ ભૂમતાઈ બે
તું આગળ, તું પાછો રે,
લે લે ભાઈ હેડો.
હજાર તમારા વાળા છે.
તું આગળ રે, મારા ટેકાથી મરી જાય અને તું પાછો રે, દડો પડતો કરી દે.
ચેક કરવા આયા છું.
હવે તાર લગી ને તોર ધીમું ના ભલે હું ઊંધો પડતો.
ચલો ભાઈ, દડો કમ્પ્લીટ,
એટલે આ તો જોર નહીં કરી કે તો એ તો થાય જોર ખબર નહીં, પણ તને એવું લાગશે મારે એવું થતું હતું.
એ તો કરશે. આ તો ડાયરેક્ટ આઉટ.
Complete, start.
દડો જો, દડો જો, જો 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 જો.
વાઘવાન ઇમ્પ્રેશન લે બળવા, વાઘવાન ઇમ્પ્રેશન.
નહીં થાય, નહીં થાય, મહેન્દ્ર કરતા ના.
અળે અળે લે કંટ્રોલ આવી જા અળે અળે.
તું ના કે સ્પીડ નું, તું ના કે ના
સ્પીડ નું કહેવાય, પતંગ કહેવાય.
બસ.
પેલા ને કીધું તું,
હા પડ્યા.
પેલા ને કીધું તું સ્પીડ નું યાર.
લે તેત્રી.
તેત્રી
એ તો વાંધો નહીં, દડો પડતો થાય. સ્પીડ નું કીધા હાટાવું ફેર પડવાનો.
બંકાઓ બંકાઓ બધા આવી.
ચાલી
તમે એમ માનતા હોય ને કે તેત્રીસ સેકન્ડ અમે એકલા લાયા, કારણ કે માણસો તો દિલ્હી ને બધા પડ્યા છે જે ખતરનાક ખતરનાક. તો ચમ મેળ નહીં આવે?
આમાં આમાં નહીં મેળ આવે આમાં.
બધો કમ્પ્લીટ મેળ આવશે.
જ્યાં યાર બીજા નંબર હું
આમાં હાઈટ
હા,
જતા રહ્યા અમે તો.
આ જો આ જોડી જ સમજાશે.
બડુબા, આપણી ટીમ ચેવી છે?
હા,
હું કિશન, ઊંટના કોટે બકરું.
હરખાઈ આવે એવું તને તું ઊંચો.
કિશન જીતવાનું આપણે નહીં. ચલો ભાઈ, દિલીપ અને વિપુલ,
એ પુલ હું પાછળ રહું.
ના, તું તું આગળ બરોબર.
તું ધક્કો નહીં મારી ગઈ યાર.
તું હમણાં જો, હમણાં તું જેટલો વાર જતો પડે.
માર તો તારા કેર જ મેળ આવતી નહીં.
ચલો રેડી. દિલીપ તૈયાર?
પાટા પર વિપુલ આ બાજુ થોડા પાછળ.
વિપુલ
હા, રેડી.
રેડી?
દડો કેમ સેટિંગ નહીં આવતો? બરે
હા, તું તાર તું તાર કલાક
કમ્પ્લીટ હા દિલા.
તું તું પા તું પાછળ જજે.
કર્યું.
હા, એ તમે અરે
અલા ચેક તો કર. નહીં આવે લે. અલા એમ એમ થાય યાર.
તો ભાઈ હાઈટ નું સેટિંગ ના હોય ચોથી સેટિંગ થાય દડો.
હા, તો તો માર તો હમુરદું નહીં થાય.
તાણે
અલા નહીં થતું આ ઓય
કિશન ઉઠાઈ લે.
તારે કમરમાં આવે, કિશન ને બૈડામાં આવશે દડો.
હાલે કિશન ના ઉપાડીને જવાય.
આટલા આવે.
લેડો હા પડી જવાનું
કેડેમ તકલીફ થાય.
રેડી.
અમે સેટિંગ નહીં.
રેડી, સ્ટાર્ટ.
દડો વળી જાય. અરે દડો પડી જાય હો પાછો.
ગેડો ગેડો ગેડા ગેડા પગ પર સેટિંગ નહીં આવતું. ધક્કો માર જોરથી તું તાર. માર ધક્કો,
હવે હળવે હો, દડો પડી જાય,
માર ધક્કો.
પડી જાય એટલે દડો.
અલા એ
હળવે હળવે.
ધક્કો માર કે ધક્કો માર પણ.
જો
એ દોઢા તો
એ તમારે જોવાનો દોઢા જો તો દોઢા જો તમારે જોવાનું. એ હાથ ના
એ એ કોમેડી કોમેડી જોરદાર છે.
બે બે ફેલ.
પોત્રીસ સેકન્ડે ફેલ.
પોત્રીસ સેકન્ડ નહીં ફેલ જાય, અફસોસ નહીં.
પણ તું હળવો હેડ તો ધક્કો મારતો હતી યાર. હું તો દડો
એ એ એ એ એ એ
તું કિશન તો કહું તાણી ઊંટના ખોટે બકરું.
કિશન ને એ રીતના સેટિંગ કરવાનો તાર તો થઈ જાય.
સ્ટાર્ટિંગ જ નાવાની દડો જ ના રહે.
દડો નહીં રહેતો યાર, ભજી જાય. આ આમ દોઢા હેડે આવી તો
કિશન ને માથું આવે કમરમાં.
હા
એ તો ગભે રાખવાનો.
ચલો ભાઈ સરવણ એન્ડ ચલુભા.
આ લઈ જાય. આરા લઈ જાય યાર.
જો ભાઈ, ઓલ the best baby.
ચલો ભાઈ રેડી
ચલો બા, તો અમે હેડવામ તો એક્સપર્ટ છીએ.
સ્ટાર્ટ.
ચકડાઈ હવે તો યા
અરે વાહ, જોરદાર જોરદાર.
સરન સરન તું દબાઈ દે, દબાઈ દે.
એ હાથ ના
હા, બે બે દબાઈ દો.
ના ના, આગળ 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 શાંતિથી, શ્રવણ શાંતિથી, શ્રવણ શાંતિથી.
સ્લોલી સ્લોલી સ્લોલી. વાહ વાહ, શાબાશ શાબાશ, દબાઈ. શ્રવણ જલુબા, જલુબા તું એ દબાઈ, શ્રવણ બે દબાવો, દબાવો દબાવો જલ્દી.
છે છે ટાઈમ ટાઈમ છે, વાંધો નહીં.
છેડ પહોંચ્યા છો જલુબા, ના હા, જલ્દી પહોંચી જાઓ, પહોંચી જાઓ
હાથ ના અડો હો.
ભોય નહીં જાય, ભોય નહીં જાય.
જલુબા, આવી જજો.
શાંતિ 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 જલ્દી
હા, પાટે પાટે સી પાટે સી. ચાલો ચાલો, કમોન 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 કમોન.
પડતો ના થાય, પડતો ના થાય, પડતો ના થાય. રેડી. ભાવ કેટલો?
આઈ ગયો.
વાહ
અરે વાહ, જોરદાર જોરદાર.
અરે વાહ, જીતી ગયો.
એકત્રીસ.
ભલે જગ નહીં જીતી જીતી
જીતી જાય.
એકત્રીસ પૂરા.
હા કમ્પ્લીટ. તો મેં કમ્પ્લીટ જ થયો જો.
એકત્રી.
કોણ આવી લે?
એ એ એ
સંગ ભાવ દડો ફસાય તો કમ્પ્લીટ હેડ છે.
હા કિશન
એ દદલા
તો તમે જોઈ લ્યો, ઊંટના કોટે બકરું જોઈ લ્યો.
શું કીધું?
દડો ઠેઠ પોકે તો યાર.
તોય સેટ થાય.
પોકે પહોંચી જાય.
લો રેડી.
આરી ટીમે જ જીતી જાય એવું નક્કી ના કહેવાય.
બબલી તાકાત રાખ.
એ દસા ઇનામ કેટલું રાખ્યું મને ખબર જ નહીં.
હા દબાઈ રાખ સર.
ત્રણ નંબર પંદરસો હજાર ને પાંચસો.
ભાવની ચિંતા ના કર,
ઓવો ઓવો બરાબર.
હા એમ તાકાત રાખ.
ચલો રેડી
આવું રેડી.
સ્ટાર્ટ.
કિશન
સેકન્ડ જાઓ કિશન.
ના ના નહીં જાય. બહુ ગોળા પડ્યા મારા વખતે, બહુ ગોળા પડ્યા તો.
ના સેટિંગ ના થાય યાર. ના સેટિંગ નતું થયું.
હા,
મફુ કાકુન બલ્લુ ભાઈ ના, છેલ્લે મુન અભો છે.
છેલ્લી ટીમ છે એવું છે. લે શૂટિંગ ઉતારે ભાઈ.
અભાઈ શૂટિંગ કર. તમે કી બસ આવશે?
કોણ આવ્યું?
આ બે હરખાઈની ટીમ યાર તોય તમારી હરખી ટીમ યાર તોય.
મેં આગળ હેડ તમારે જવાનું.
કઈના ગરાક આવી તમે.
કમ્પ્લીટ હોય ને
લે દડો દેખાતો નહીં.
બાબુ કાકા જોરથી.
ચલો રેડી, સાઈડમાં રહેજો.
હાથ નહીં અડાડવાના.
ના
વાહ વાહ,
હું તરત હેડતા નથી દેતા હો, નકર હું વળી.
ધક્કો મારવા મારવાનું ગભરાવાનું નહીં.
હા
રેડી.
પડે પડે એવું.
ધક્કો ભૂલ બળું બા તમારો
જેટલું તાકાત હોય એટલું લગાવવાની તાકાત.
રેડી ફૂલ ધક્કો આલવાનો.
પ્રેશર ફૂલ.
બાબુ કાકા, ચેલેન્જ નો આવિષ્કાર તમે કર્યો છે તો જીતવા જોવો હો.
હા હા ધક્કો ફૂલ
ચલો રેડી સ્ટાર્ટ.
આગારે ભગવાન.
અરે વાહ.
ફૂલ.
હે હે જબર
શાંતિ શાંતિ શાંતિ.
હા,
તમે હું આવ્યા તમે દળોય નતો હલ્યો.
જબર હેડ્યા હતા યાર.
દડો તો શું થયું તને શીખર, કોઈ સમજણ ના પડી.
જબર હાઈટ જબર હતી, શરીર હરખા આવી ગયા નેસો ઉતરી ગયો.
હા
એવું હતું?
લે મારો નંબર
હા, ના જીતવું તો કીધું વટથી જીતવું હોય.
હવે વાંધો નહીં, હવે વાંધો નહીં, ખાલી હવે ફાઈનલ.
હા,
હવે વાંધો નહીં કશું.
ભાવ ભાવ ટીમ બરોબર
એ તો રહેવાનું કિસ્મત યાર.
એ લાઈ દીલા કોટે બકરો
અમાર પગે સેટિંગ નતા થતા.
ના તે મન પેલો કઈ નાખ્યો તો ચાલો જ વાત, ટીમ જોઈન થઈ જોત.
નંબર.
બાબડી કી સર ભાભી ભાવ
આ બીજા અમે લબડી ગયા અને તમે કાઢવાના છો ફાઇનલ.
ચલો ભાઈ,
નહીં, આ તો નહીં કોઈ કરે.
જો સમજણી જો બે ઓલા પેલા સમજે છે.
એ આડો ભાઈ, આડો આડો સાઈડમાં રહો બધા.
સાઈડમાં લે.
બરાબર છે. મારે તારે પહોંચ્યા છે રીતના બધા
કમ્પ્લીટ કેમ જોઈ લે.
ન્યા સૌ ઉતરી ગયો દડો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
દડો ન્યાસો ઉતરી ગયો.
પછી લેવલ ના અમારે ખસી ગયો દડો તો.
રેડી,
અફા દબાય
ના બા પટ્ટાના કિનારમાં આવી જાય ને તો જબ્બર રે.
કમ્પ્લીટ,
રેડી.
હું હેડું પછી હેડજે બરોબર.
સ્ટાર્ટ.
દબાય દબાય તું.
એ પેટ આવ્યો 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 આવ્યો.
આ તો નિયમ મજા આવે હારા ધાર્યા પણ જોરથી હેડો, નંબર આવે.
હે હે બા દબાય તું.
દબાય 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 દબાય.
જાઓ જાઓ દબાય
શાંતિ શાંતિ હેડો હેડો જોરથી જલ્દી જલ્દી
હવે જલ્દી આ ભાઈ. એ એ એ જો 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 જા જા જા.
જલ્દી
અબા
હવે.
ના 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 હો ની વધી, કોઈ ની વધી.
ના ઉતરી જાય.
અબા
આઈ આઈ ગયા.
એકત્રીસ.
લેવલ
એ
લેવલ થાય, રાઉન્ડ થાય.
વાંધો નહીં, હેડો આઈ જાડો પાછા.
રાઉન્ડ કરવું પડે.
હા બરોબર છે, કશો વાંધો નહીં. હેડો ભાઈ બળવા કે જલુબા અને શ્રવણ આ એકત્રીસ સેકન્ડે આયા હતા અને હું અને અભુજી એકત્રીસ સેકન્ડે આયા છે, બરાબર?
પેલા બીજા નંબર માટે.
તો પહેલા બીજા નંબર માટે હવે આ બે બે આ ચાર જણા વચ્ચે હરીફાઈ
પેલા બીજા નંબર માટે
હા, એટલે જીતેલા જ છો પણ પેલા બીજા નંબર માટે
થાય.
પેલા
હા હા
બરાબર.
બીજા નંબર માટે.
જીતી જ જાય એમ.
તો જોઈએ ફરી વાર પેલો બીજો નંબર કોણ લેશે. દડો પડી જાય તો અભી
સરવણ ને હતા, સરવણ ને આવજો.
આટલેથી આટલે હળવા પડી ગયા હતા, પછી જબર સ્પીડ થઈ.
હમ આટલે હળવા.
હા તો અભી દોડવાનું હવે વાંધો,
ચલો, પેલા જલુભાને હતા,
તમે આવો,
બીજો નંબર તો ફાઇનલ
પેલા જલુભાને.
તમે આવો, આવો.
જ છે.
આપણો નંબર વહેલો આવે ને એટલે એવું થયું.
કેમ બૂટ કાઢી નાખવા દેજે.
એ તો અમારે એવું જ થયું તાર, અમારે એવું જ થયું.
તમારે જબ્બર સેટિંગ હતું બે બેન.
બૂટ અડતા હતા.
અમારે તો જબ્બર સેટિંગ હતું યાર.
તમારે તો દોડો ખો તઈ ઉતારવું હોય ને તમે
ના તો ખાતો જ નતો દડો તો.
હા, શ્રવણ તારા પહેલો નંબર લાવવાનો.
તો હમે ઉતારી દો, સ્લો મોશન કરવાની જરૂર નહીં પડે, કમ્પ્લીટ એક્શન આવો.
એ તો અમે બે નંબર છે.
ચલો, રેડી, સ્ટાર્ટ.
કોઈને દસ પંદર બુટ ચુકા ગયા છે.
શ્રવણ.
હળવે હળવે હળવે
ના ના, કમ્પ્લીટ હેડી. પડી જાય તો વાંધો નહીં, બીજો નંબર તો છે જ ફાઇનલ.
તો આપણે પડવો ના જોવે. આસ્તે આસ્તે.
હવે પછી જાય બાવી ગઈ.
તમે આવતા તમે આવતા.
હા, રેડી રેડી.
ભાવી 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 ભાવી.
ભારે ખરા હો ચલું ભાગુબા ખરા.
પેલામાં તો ના લેવાની.
હા
આવો બીજો નંબર કહેવાય, અમે બીજો આવે.
ના પડી જાય ખ્યાલ કેવો.
ના, બીજો નંબર.
બીજા બીજા નંબર ઓ ફેલ છે ના લે.
આગળ મજૂરી કરી આનું. હાય ભાભી,
હા, ચેલેન્જ મસ્ત નથી હો, મસ્ત ચેલેન્જ હતી.
ના ગોઠીએ ના ગોઠીએ.
ઉભા રહેજે. હા,
તો હવે સરવણને બાવીસ સેકન્ડમાં પહોંચ્યા.
હવે બાર
ઝલુભાન બે જણા, હવે આરે બે જણા શું કરે છે?
દોડી દઉં તમે તાર.
રેડી. સ્ટાર્ટ. તું તાર બને એટલો દબાલજે. હેડ, દબાય દબાય દબાય.
હા,
દોડો દોડો દોડો
દોડ લે.
આ એક વાર ટીમ જેવી તેવી તો નહીં જ.
દોડો, પડ્યા પડ્યા અમે નહીં પડે. બાવીસ લંબાઈ ની છે.
હા, દબાય દબાય
બાવી બાવી દોડો હવે ને
જલ્દી.
દબાય. તું તાર સપલું માર.
ચાલ દોડ.
કશો વાંધો નહીં. હવે એ ખસો ખસો.
નહીં ખાશો, નહીં ખાશો, આવી ગયો.
એક મિનિટ.
એ હે ખરા મારા વળગ્યા હો,
પેલો બોલ લેતા કિશન
પેલો નંબર લઈ ગયા મારા વળગ્યા.
લે સરવણ.
આજે વયા તાર બધા.
તો હરીફાની ટીમ, હરીફાની ટીમ પહેલા નંબરે, બાસ્કુજીની ટીમ બીજા નંબરે અને ફૂમતાડજી વાઘુભાની ટીમ ત્રીજા.
લા ચોપડામાં લખેલું નતું?
એ તો યાદ હોય, એવું તો યાદ ના હોય આપણે.
એવું જ છે ને ભાઈ તને?
અફસોસ થઈ ગયો, એક સેકન્ડ ઓલે.
એક સેકન્ડમાં જાય તા જે છે, એક સેકન્ડમાં જ હોય છે ને.
વાત સાચી.
જો જગ્યાએ અમુક જગ્યાએ ભરતી હોય છે ભાઈ, નહીં હોતું એક સેકન્ડમાં ઉડી જતા.
સેકન્ડની કિંમત થાય છે તો જબર થાય બોલું.
હા, એક સેકન્ડમાં જ ઉડી જતા હોય માણસો. પહેલો નંબર હરીભા, બીજો નંબર બાસ્કુજી.
એ લે એ લે
એટલે ચા ભૂમતે ગયા
લા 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 લા
વાઘુબા તોય લઈ ગયા.
ફોટો પડાવો, અડધી અડધી પકડીને ફોટો પડાવો તમે.
ફોટો પડાવો.
સ્ક્રીનશોટ પાડો.
તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વકન પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.